એક દીકરીએ તેના બાપને પ્રશ્ન કર્યો કે પપ્પા, હું જ્યારે સાસરે જઈશ તો શું બધા મને દીકરીની જેમ જ રાખશે? તો તેના પપ્પાએ બહુ સરસ જવાબ આપ્યો, બેટા, તું અહીંયા શું છે? તો દીકરીએ જવાબ આપ્યો, હું અહીંયા દીકરી છું. તો તેના બાપે કહ્યું કે બેટા, અહીં તું દીકરી જ છે, પણ ત્યાં તો તારે બહુ વધારે પડતી ભૂમિકા ભજવવાની છે. જો હું કહું, એક પત્ની, બીજું દીકરી, ત્રીજું માં, ચોથું ભાભી, પાંચમું જેઠાણી કે પછી દેરાણી, આટલા બધા તારા અંશ હશે તો તને અહીંયા કરતા ત્યાં વધારે જણા સાચવશે. પણ ખાલી તારા વ્યવહાર ઉપર બધો આધાર છે. જેમ કે અહીં તું 10 રૂપિયાની વસ્તુ લેતા વિચારે છે, મારા પિતાના રૂપિયા ક્યાંક હું વધારે નથી ખર્ચ કરતી, તેમજ ત્યાં તારી સાસરીમાં જઈ તારે તારું અને આખા ઘરનું વિચારવાનું કે રૂપિયા 5નું પણ લેતા એમ વિચારજે કે હું મારા ઘરના રૂપિયા ખોટા તો નથી વાપરતી ને. પછી જોજે તારી સાસરીમાં અહીં કરતા કેમ રાખે છે. બીજું એ કે અહીં તો મેં તને 20 કે 25 વર્ષ સાચવી, એટલે આ તો તું ભાડુઆત હતી મારી, પણ બેટા એ ઘર તો તને આખી જિંદગી નામ આપે છે, તો ત્યાં તારે બધાને સાચવવાના છે. જો તું સાચવીશ તો તને તે 10 ગણું સાચવશે. પિતાએ પછી કાનમાં દીકરીને કહ્યું કે બેટા, જો કોઈને કહેતી નહીં, હું જે કહું છું તે સાચું છે. તારે જિંદગીમાં દુઃખી ના થવું હોય તો તેનો મંત્ર છે, આખા જીવનભર દુઃખ નહીં આવે. તો દીકરીએ કહ્યું, એવું શું છે પપ્પા? તરત જ પિતાએ કહ્યું, પેલું પિયર વલ્લું ના થતી, બીજું તારી મમ્મીનું ક્યારેય ના સાંભળતી, ત્રીજું કંઈ પણ વાત હોય તો સાસુ સસરા, દિયર નણંદ, જેઠ જેઠાણી કે દિયર દેરાણી બધા સાથે બેસીને ખુલ્લા દિલથી વાત કરજે. તારા જીવનમાં દુઃખ ભગવાન પણ નહીં લાવે. તો બોલ બેટા, અહીંયા સારું કે સાસરિયું સારું? તરત દીકરી બોલી, પપ્પા, તમારી વાત ખરેખર સાચી છે. જેમનું નામ મરણ પછી પણ મારા સાથે જોડાઈ રહે તે જ મારો પરિવાર અને એ જ મારા સાચા માતા પિતા છે. અને દિયર મારો નાનો ભાઈ છે, જેઠ મારા મોટા ભાઈ અને બાપ સમાન છે, દેરાણી મારી બહેન છે, જેઠાણી મારી મોટી બહેન છે અને મા સમાન છે, અને નણંદ મારી લાડકી દીકરી છે.
હા પપ્પા, મને તો અહીં કરતાં ત્યાં ઘણું ફાવશે. હું આખી જિંદગી આ યાદ રાખીશ અને દરેક દીકરીને આમ જ કરવાની સલાહ આપીશ કે આપણું ઘર તે આપણે જ સાચવવાનું છે, આપણા પિયરિયાને નહીં. જે મજા સંપીને રહેવામાં છે તે અલગમાં નથી. મિત્રો, વાત પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પણ લાઈક કરજો. ધન્યવાદ.